સોળ તારીખે સાંજે સાડા ચાર ને સાડા ચાર પાંચ વાગેની આસપાસ મંદાકીની બા દસરથસિંહ શાકભાજી માર્કેટ ખાતે આવેલા હતા એમના પાસેના સોનાનો સાંકડો જે હતો એ કોઈ કારણસર તૂટી અને શાક માર્કેટમાં પડી ગયેલો હતો જેની જાણ તેમને થતા તેમને પોલીસ સ્ટેશન અને બીજા જે સોશિયલ મીડિયામાં છે સલીલભાઈ કાચી કરીને એમને જાણ કરેલી સલીલભાઈ કાચી સોશિયલ મીડિયામાં એની પ્રસિદ્ધિ કરી જે અત્યારે આ જે સાંકળ જે પડી ગયો હતો એ ધાંગધ્રાના છે કાળુભાઈ અહેમદભાઈ સુમરા કરીને છે એમને મળી આવેલો હતો એમને જે શરૂઆતમાં કે આ વસ્તુ ખોટી સેમસંગજી ઘરમાં પડી રહી હતી પછી જ્યારે એમને ખબર પડી કે આ વસ્તુ આવી છે એટલે એમને સલીમભાઈનો કોન્ટેક કરી અને આ જે મંદાકીની બેન છે એમના ભાઈ મેઘરજીત અશિ જાડજાનો સંપર્ક કરી અને આ સાંકળ એમને આજે અત્યારે પોલીસ સ્ટેશન ખાતે એમનો પરત આપવામાં આવેલો છે કાળુભાઈ એક આ સારી ઈમાનદારી અને માનવતાની એક કામ કરેલું છે અને આ જ રીતે જો બીજા પણ કરતા હોય તો પછી જે કોઈ વસ્તુ આ રીતે મળી આવતી હોય તો લોકો એનો સારી રીતે ભાઈચારાથી અને ઇન્સાનિયતથી લોકો રહી શકે મારું નામ રાણા મિત્ર છે દસરથસિંહ રહેવાનું શક્તિ મંદિર પાછળ આજે સોળ તારીખે મારા બેન બેનનું પગનું સાંકડું ગિરિરાજ હેન્ડલૂમથી લઈને એક કારદાર ગોલ ગલી સુધીમાં પડી ગયેલ જે કલાકાર હેમંત ભાઈ સુમરાવને મળેલું અને એમણે સોશિયલ મીડિયાના માધ્યમથી એમને જાણ થઈ કે આવી રીતે કોઈ સાંકળો ખોવાયેલું છે સલીમભાઈનો સોશિયલ મીડિયા ગ્રુપ છે એના દ્વારા અને જે આજે એમને અમને સુપરત કરે છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર આશરે કેટલી કિંમતનું હશે આશરે એની 5 લાખ જેવી કિંમત હતી સોનાના સાંકળાની મારું નામ સલીમ કાચી છે હું એક સોશિયલ મીડિયા તરીકે ગ્રુપ ઘણા બધા ચલાવું છું અને સોળ તારીખે મારી દુકાન પાસે એક બેન નીકળ્યા અને એમણે કીધું કે મારું સોનાનું એક સ્વરૂપ પડી ગયું છે તો જેથી કરીને એ બેન સોનાનું સ્વરૂપ પડી ગયું હતું ને તે પછી બેન પોલીસ સ્ટેશન આવ્યા જ્યારે પોલીસ સ્ટેશન આવ્યા ત્યારે એ બેનને મેં સજેસ્ટ કર્યું હતું કે બેન એક આપણું નામ અને નંબર વોટ્સઅપના માધ્યમથી જો આપણે સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ કરીશું તો આપણાને તાત્કાલિક આ સોનાનું સ્વરૂપ મળી શકે છે ત્યારે બેન આગ્રહ કરી અને સોશિયલ મીડિયાના માધ્યમથી મે તમામ ગ્રુપો દાંગધરાના જે કે છે ગ્રુપમાં એક મેસેજ વાયરલ કરેલો હતો જે મેસેજના આધારે 16 તારીખના દિવસે જ કાળુભાઈ કરીને એક ભાઈ છે મુસ્લિમ એ લોકોને સોનાનું સળું લગભગ આશરે 5 લાખ રૂપિયાનું સળું હતું તે મળેલું હતું પણ એમને એવું હતું કે આ ખોટું છે પછી સોશિયલ મીડિયાના માધ્યમમાં એ બે ભાઈએ જોયું કે ભાઈ આ સળું ખોવાયેલું છે ને સોનાનું છે અને એક હિન્દુ બેનનું છે કે જે આની દીકરી દાંગધરાના છે ને ખરીદી કરવા માટે આવ્યા હતા ને એનું પડી ગયું હતું પછી સોશિયલ મીડિયાના માધ્યમથી મારો સંપર્ક કરવામાં આવ્યો કે અમને એક સળું મળ્યું છે

કોઈપણ લાલચ રાખ્યા વગર આજે છે ને સોનાનું સળું મૂળ માલિકને પરત કર્યું છે ત્યારે જ્યારે મૂળ માલિકને પરત કરતા આજે ખુશી અને આનંદનો ધામધ્રામાં એક ઇન્સાનિયત અને એક મિસાઈલનો કાયમ બની ગયું છે કે ભાઈ હિન્દુ મુસ્લિમ તો ઠીક છે પણ માનવતા એક મહત્વની છે કે કોઈનું એક પણ રૂપિયો હરામનો લેવો એ નકામો છે ત્યારે આજે એ માનવતા સાચી પડી છે અને લગભગ અંદાજે સાડા ચારથી પાંચ લાખ રૂપિયાનું જે સોનાનું સળું હતું તે મૂળ માલિકને આજે પરત કર્યું છે જ્યારે પરત કરાતા તમામ પરિવારોએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો